આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે ચૈત્ર નવરાત્રિ ક્યારે છે, કળશની સ્થાપના કેવી રીતે કરવી, નવરાત્રિનું મહત્ત્વ તેમજ માતાજીના નવ સ્વરૂપોની પૂજા તેમજ હવન વિધિ આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો ચૈત્ર નવરાત્રિ હિન્દુ ધર્મમાં એક મહત્ત્વપૂર્ણ તહેવાર છે, જે વસંત ઋતુમાં આવે છે. આ નવરાત્રિ વસંત નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખાસ કરીને માતા દુર્ગાના નવ સ્વરૂપોની ઉપાસના માટે મનાવવામાં આવે છે. તો ચૈત્ર નવરાત્રિ બે હજાર પચીસમાં ત્રીસ માર્ચથી સાત એપ્રિલ બે હજાર પચીસ સુધી રહેશે. તો ચૈત્ર નવરાત્રિનું મહત્ત્વ, આ નવરાત્રિ વસંત ઋતુની શરૂઆત અને હિન્દુ નવા વર્ષ સાથે સંકળાયેલી છે. આ સમયગાળામાં માતા દુર્ગાની ઉપાસના કરવામાં આવે છે અને નવદુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ઘણા લોકો નવ દિવસ ઉપવાસ એટલે કે વ્રત રાખે છે અને સત્સંગ, કથા, આરતી, હવન વગેરેનું પણ આયોજન કરે છે. આ તહેવાર રામનવમી, ભગવાન શ્રીરામનો જન્મદિવસ સાથે પણ સંકળાયેલો છે, જે નવમું છેલ્લું નોરતું હોય છે તે શ્રીરામ ભગવાનનો જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમજ ચૈત્ર નવરાત્રિમાં માતાજીના નવ સ્વરૂપોની પૂજા થાય છે. તો શૈલપુત્રી જે પ્રથમ નોરતું છે, બ્રહ્મચારિણી જે બીજું નોરતું છે, ચંદ્રઘટ તે ત્રીજું નોરતું નોરતું છે, કૃષ્ણમાંડા ચોથું નોરતું, સ્કંદ માતા પાંચમું નોરતું, કાત્યાયની છઠ્ઠું નોરતું, કાલરાત્રિ સાતમું નોરતું, મહાગૌરી આઠમું નોરતું, સિદ્ધિદાત્રી નવમું નોરતું. એમ ચૈત્ર નવરાત્રિની વ્રત અને પૂજા વિધિ કેવી રીતે કરવી તે હવે આપણે સાંભળીએ. તો ચૈત્ર નવરાત્રિમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. દરેક નોરતાને અલગ અલગ દેવીઓને સમર્પિત હોય છે. નવરાત્રિની શરૂઆત એટલે કે પ્રથમ દિવસે ઘટ સ્થાપના એટલે કે કળશની સ્થાપના કરવામાં આવે છે. તેમજ દૈનિક પૂજા અને આરતી, દરરોજ માતાજીની આરતી અને ખાસ મંત્રો દ્વારા ઉપાસના થાય છે. અખંડ જ્યોત, કેટલાક ભક્તો નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવે છે. કુંજિકા સ્તોત્રમ, ચંડીપાઠ, કેટલાક લોકો નવરાત્રિ દરમિયાન દેવી મહાત્મ્ય અથવા તો દુર્ગા સપ્તશતીનું પાઠ કરે છે. નવમી હવન અને કન્યા પૂજન એટલે કે નવમું નોરતું કન્યા પૂજન અને હવન દ્વારા પૂર્ણ થાય છે. ચૈત્ર નવરાત્રિ વ્રત અને તેનો ઉપવાસમાં કેટલાક લોકો સફળતા અને શાંતિ માટે આખી નવરાત્રિ ઉપવાસ રાખે છે. ફળહાર, દૂધ, માવો, શિંગદાણા, રાજગોર, સાબુદાણા જેવી વસ્તુઓ ખાય છે. માતાજીની આરતી, જપ, હવન અને કથાઓ દ્વારા પૂજન કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિ અને રામનવમી એટલે કે રામનવમી જે નવરાત્રિના નવમા દિવસે આવે છે, તે દિવસે ભગવાન શ્રીરામનો જન્મ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વિશેષ પૂજા અને ભક્તિ કીર્તન યોજાય છે. ચૈત્ર નવરાત્રિની પૌરાણિક કથાઓ કે ચૈત્રી નવરાત્રિની પાછળ એક પૌરાણિક કથા છે, જેનાથી તેના ધર્મ અને આધ્યાત્મિક મહત્વનો ખ્યાલ આવે છે. શાકંભરી દેવીઓની કથા. એક વખતે પૃથ્વી પર ભયંકર દુઃખ અને અનાજનો અભાવ થયો હતો. તે દિવસે દેવતાઓએ માતા શક્તિની ઉપાસના કરી અને માતા શાકંભરી દેવી સ્વરૂપે પ્રગટ થઈ હતી. માતાજીએ નવ દિવસ સુધી લડાઈ કરી અસુરોને સંહાર્યા અને પૃથ્વી પર પુનઃ સજીવતા લાવી હતી. બીજું, રામચંદ્ર અને ચૈત્ર નવરાત્રિ. તો શ્રીરામ જ્યારે રાવણ સાથે યુદ્ધ કરવા જઈ રહ્યા હતા ત્યારે તેમણે માતા દુર્ગાની આરાધના કરી હતી. નવરાત્રિનો નવમો દિવસે શ્રીરામને આશીર્વાદ મળ્યા અને બાદમાં રાવણનો વિનાશ થયો હતો. ચૈત્ર નવરાત્રિનો વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક પ્રભાવ વસંત ઋતુની શરૂઆતમાં હોય છે. આ સમયે આપણા શરીર પર પર્યાવરણમાં આવતા બદલાવોનો પ્રભાવ પડે છે. આ સમયમાં ઉપવાસ, ફળાહાર રાખવાથી શરીરમાં પાચન શક્તિ મજબૂત થાય છે અને નવ ઊર્જા મળે છે. આ સમયગાળા દરમિયાન આધ્યાત્મિક ચેતનાઓ જાગૃત કરવા માટે જપ, તપ અને ધ્યાન કરવું શુભ માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિ અને હિન્દુ નવું વર્ષ એટલે કે ચૈત્ર મહિનાનું પ્રથમ દિવસે એટલે કે હિન્દુ નૂતન વર્ષનું પ્રારંભ. વિવિધ દેશોમાં તેને ગુડી પડવો અથવા તો મહારાષ્ટ્ર, ઉગાદી દક્ષિણ ભારત, ચાંદની ચાટ સિંધી સમાજ તરીકે ઉજવવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિની હવન વિધિ. તો હવન માતા દુર્ગાને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. તે પાવન પ્રક્રિયા છે જે શુદ્ધ ચિત્તે સકારાત્મક ઊર્જા અને આધ્યાત્મિક લાભો માટે મહત્વપૂર્ણ છે. હવન માટે આવશ્યક સામગ્રી: હવનકુંડ, મંગળિક આસન લાલ અથવા તો પીળા કાપડનું, ગંગાજળ અથવા તો શુદ્ધ પાણી, હવન સમાધિ પીપળ, વડ, આમના લાકડા, હવન સામગ્રીમાં સામગ્રીઓનું મિશ્રણ તિલ, જતામાસી, ગુગળ, ગોળ, ચંદન પાવડર, સુખડી, નાળિયેરી વગેરે, કપૂર અને ઘી, પંચામૃત, દૂધ, દહીં, મધ, ગંગાજળ, અખંડ દીવો શુદ્ધ ઘીનો અને દેવી મંત્ર અને દુર્ગા સપ્તશતીના શ્લોકો. તો હવનની વિધિ. તો પવિત્રતા અને સંકલ્પ. નાહ્યા ધોયા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને પૂજા માટે શુદ્ધ સ્થાન પસંદ કરવું. હવન માટે ઉત્તર કે પૂર્વ દિશામાં બેસવું શુભ માનવામાં આવે છે. માતા દુર્ગાને પ્રણામ કરીને સંકલ્પ લ્યો અને કહેવું, ઓમ વૈદિક રીતે હવન કરવામાં આવે છે તો માતા દુર્ગાની કૃપાથી અમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે.
હવનનો પ્રારંભ તો આગ પ્રગટાવવી, હવનકુંડમાં લાકડા અને સમધી ગોઠવવી, કપૂર અને ઘી વડે પવિત્ર અગ્નિ પ્રગટાવો. ઓમ અનાય સ્વાહા બોલીને હવન સામગ્રી સ્થાપિત કરો. મુખ્ય મંત્ર અને હવન આહુતિ તો દેવી દુર્ગાની આહ્વાન કરો અને હવન શરૂ કરો. દરેક મંત્ર સાથે હવનમાં ઘી અને હવન દ્રવ્ય ધરાવો. મુખ્ય મંત્ર ઓમ એમ ક્લીમ ચામુંડાય વિચ્છે સ્વાહા. દુર્ગા સપ્તશતીના કેટલાક મંત્રો પણ બોલી શકાય છે. ઓમ દુ દુર્ગાએ નમઃ સ્વાહા.
Received ten rupees.
સર્વ દુઃખ અને અશુદ્ધિ દૂર કરવા માટે ઓમ હિમ ક્લીમ નમઃ સ્વાહા. અને અંતિમ આહુતિ ઓમ પૂર્ણમદન પૂર્ણમદી પૂર્ણાય પૂર્ણમુચ્યતે સ્વાહા. સમાપન અને આશીર્વાદ તો હવન પૂર્ણ થયા પછી પાણી છાંટી ધૂપ દીપ કરો અને પ્રસાદ વિતરણ કરો. માતાને અંતિમ પ્રાર્થના કરો, દેવી મહામાયા, અમારા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવો. આખરે ઓમ શાંતિ શાંતિ બોલી હવન પૂર્ણ કરો. હવન કરવાથી આધ્યાત્મિક શક્તિમાં વૃદ્ધિ થાય છે, નકારાત્મક ઉર્જા અને દોષો દૂર થાય છે, સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ મળે છે, પરિવાર અને ઘર પવિત્ર બને છે, શરીરમાં હેલ્થ અને પોઝિટિવ વાયરસો વધે છે. તેમજ ચૈત્ર નવરાત્રિમાં ખાસ હવન કરવા કરવામાં અષ્ટમી અને નવમીના દિવસે કરવું શુભ મનાય છે. રામનવમી પર હવન કરવાથી જીવનમાં શુભતાનું વધઘટ થાય છે. અકાળ મૃત્યુ, ગ્રહદોષ અને શત્રુ બાધા દૂર કરવા માટે પણ હવન મહત્વપૂર્ણ છે. આ રીતે ચૈત્ર નવરાત્રિ પર હવન વિધિ કરવામાં આવે છે, તેમજ નવદુર્ગાના નવે સ્વરૂપની પૂજા પાઠ કરવામાં આવે છે. તેમજ ચંડીપાઠ, કુંજિકા સ્તોત્રમ તેમજ સપ્ત દુર્ગા સપ્તશતીનો પાઠ પણ કરવામાં આવે છે. અને આવી જ રીતે રેગ્યુલર વ્રત તહેવારની વ્રત કથાઓ સાંભળવા, શિવપુરાણ સાંભળવા માટે આ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને હા, કમેન્ટમાં જય મા દુર્ગા લખવાનું નહીં ભૂલતા.
Received twelve rupees on Paytm.
જય મા દુર્ગા.